નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayajisamachar.live. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા મહાનગરપાલિકા દ્વારા 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી તેના હરણી કલ્ચર પાર્ક ખાતે કરવામાં આવી હતી. રિપોર્ટર આશીષ ન્યાતી, sayajisamachar.live, Vadodara.
સોની અને મ્યુનિસિપલ કમિશનર
રાષ્ટ્રધ્વજ કો જનરલ
है जहां
આવો શ્રદ્ધાસુમન રાષ્ટ્ર પુરુષ
है जहां उठा हुआ वर्ग में यहाँ मेरा देश।
ઉજવણી જે રીતે કરવામાં આવી હતી, તો અમે મેયર પિંકી સોની સાથે જ વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, શું કહેશો, આજે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, કઈ રીતે તમે સંબોધિત કરશો લોકો?
આજે આઝાદીના અમૃત મહોત્સવનો પ્રથમ, એટલે કે જ્યારે આઝાદી મળ્યાના 75 વર્ષ પૂર્ણ થયા અને આપણા આઝાદ દેશનું સંવિધાન લાગુ પડ્યું તે દિવસ ખરા અર્થમાં રાષ્ટ્રીય પર્વ, અને રાષ્ટ્રીય પર્વ પણ એવો કે ખરા અર્થમાં સમગ્ર દેશ આનંદ, હર્ષ અને ઉલ્લાસ સાથે ઉજવે. ત્યારે હું આજના આ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે સૌને શુભકામનાઓ પાઠવું છું. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિ વર્ષ આ રીતે સૌ સાથે મળી અને રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરીએ છીએ, ત્યારે આગામી સમયમાં આપણો દેશ વિશ્વમાં મોખરાનું સ્થાન પ્રાપ્ત કરશે અને આઝાદી મળ્યાના 100મા વર્ષે એટલે કે 2047માં જ્યારે વિશ્વની ફલક ઉપર ભારત મોખરાનું સ્થાન પ્રાપ્ત કરનાર છે, ત્યારે આઝાદીના અમૃત મહોત્સવના આ પ્રથમ વર્ષના પ્રથમ નવલ પ્રભાતે આપણે સૌ સાથે મળી અને આપણા દેશમાં, આપણા રાષ્ટ્રના નિર્માણમાં આપણે સૌ સાથે મળી અને યોગદાન આપીએ એવું એક આપણે સૌ ભેગા થઈ અને એક પ્રણ પણ લઈએ. તો સાથે સાથે હું આપ સૌને આજના પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
યુવાઓને કઈ કહેવા માંગશો બેન?
ચોક્કસ, આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ પણ કહ્યું હતું કે આજનો ભારત દેશનો યુવાન જે સપના જોવે છે ને, એ સપના ઉપર સમગ્ર વિશ્વની નજર છે, કારણ કે ભારત દેશના યુવાએ જોયેલા સપના એ ભવિષ્યમાં વિશ્વ માટે વિકાસ અને ક્રાંતિના ખરા અર્થને ઘડવૈયા સાબિત થનાર છે.
બેન, આજના દિવસે કોઈ સંકલ્પ લીધો છે વડોદરા શહેરમાં?
ચોક્કસ, જ્યારે રાષ્ટ્રના નિર્માણમાં આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા રાષ્ટ્રના નવી સંસદના જ્યારે પ્રથમ સત્રમાં પ્રથમ દિવસે પ્રથમ ચરણમાં જ્યારે નારી શક્તિને પોતાના રાષ્ટ્રના નિર્માણમાં પોતાનું યોગદાન આપી શકે તે માટે નારી શક્તિ વંદન અધિનિયમ એક્ટ હેઠળ જ્યારે નારી શક્તિ પણ યોગદાન આપી શકવા માટે સક્ષમ બને તે માટેના પ્રયાસો કર્યા છે, ત્યારે માત્ર એક હું નહીં પણ આપણા આ ભારત દેશની કોઈ પણ દીકરી, બહેન કે માતા હશે, ચોક્કસ એમનો સંકલ્પ હંમેશા માટે એ રહે કે આજે આઝાદીના અમૃત મહોત્સવથી ના પર્વના પ્રથમ ચરણથી લઈને પ્રથમ સંવિધાન દિવસની જ્યારે ઉજવણી થઈ રહી છે, ત્યારે 2047માં જ્યારે આઝાદીના 100મા વર્ષની આપણે ઉજવણી કરીશું અને વિશ્વ ફલક પર જ્યારે ભારત દેશ મોખરાનું સ્થાન પ્રાપ્ત કરી ચૂક્યો છે, ત્યારે પ્રત્યેક દેશની દરેક બહેન, દીકરી અને માતાઓના અથાગ પ્રયાસો અને આશીર્વાદ પણ આ નિર્માણમાં ચોક્કસ સ્થાન.